Vadodara શહેરની કપુરાઈ પોલીસ સ્ટેશનની ટીમે હાઈવે ઉપર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એક વૃદ્ધ મહિલાને નિશાન બનાવી રિક્ષામાં ચોરી કરનાર આરોપીઓને ઝડપી લીધા. વૃદ્ધ મહિલાની ચૂંટાયેલ સોનાની બંગડી સહિતનો મુદ્દામાલ પોલીસે ગણતરીના કલાકોમાં રિકવર કરીને ત્રણ આરોપીઓને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. 30 જૂન 2025ના રોજ સવારે આશરે 10 વાગીને 15 મિનિટે તારાબેન પ્રવીણભાઈ પટેલ તેમના ઘરેથી તરસાલી ખાતે દીકરીના ઘરે જવા નીકળ્યા હતા અને નેશનલ હાઈવે નંબર 48 આજવા ચોકડીથી તેઓ એક સીએનજી રિક્ષામાં બેસ્યા હતા અને રિક્ષામાં સવાર ચાર ઇસમોને તેમની નજર ચૂકવી તેમના જમણા હાથમાંથી આશરે 2 તોલા વજનની સોનાની બંગડી કાપીને ચોરી કરી તેમણે એલએન્ડટી કંપની પાસે ઉતારી રિક્ષા લઈ ભાગી ગયા હતા અને ફરિયાદીએ બીજી રિક્ષા રોકી આરોપીઓની રિક્ષાનો પીછો કર્યો હતો. દરમિયાન હાઈવે પેટ્રોલિંગની પોલીસ વાન પસાર થતી હતી અને ફરિયાદીએ પોલીસને ઘટના અંગે માહિતી અપાઈ અને કપુરાઈ પેટ્રોલિંગ ટીમે રિક્ષાનો પીછો કરી રિક્ષાને ઊભી રાખી હતી. દરમિયાન ચારમાંથી એક આરોપી ભાગી ગયો હતો અને કપુરાઈ પોલીસે ઘટના સ્થળે પહોંચી ત્રણ આરોપીની પૂછપરછ કરી હતી. આરોપીઓએ બંગડી રસ્તામાં નાખી દીધી હોવાનું જણાવ્યું હતું અને પોલીસે બંગડીના ટુકડા શોધી કાઢ્યા હતા અને ભરૂચ ન્યાય સંહિતા 2023ની કલમ 303(2) 54 હેઠળ ગુનો નોંધાયો. પોલીસે સુનિલ વિનુભાઈ સોલંકી, વસંત ઉર્ફે મોગલી કેશુભાઈ સોલંકી, હિંમત ચંદુભાઈ રાઠોડ ને ઝડપી પાડ્યા હતા અને જ્યારે આરોપી ધર્મેશ ધીરુભાઈ ચૌહાણ ફરાર થઈ જતા તેમની શોધખોળ કરાઈ. આરોપીઓ રિક્ષામાં ફરી વૃદ્ધ નાગરિકોને નિશાન બનાવે છે અને બાદમાં તેમને રિક્ષામાં બેસાડી ગીચતા ઊભી કરી સોનાના દાગીનાની ચોરી કરે છે અને તેમને રસ્તામાં ઉતારી ભાગી જાય છે તેમ પોલીસે જણાવ્યું. પોલીસે તેમની પાસેથી 2 તોલાની સોનાની બંગડી, રિક્ષા સહિત 2.60 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.